જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, હું vikram Bouddh. હું અત્યારે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે છું. દિવંગત થાય એની પાછળ હવે સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં ધીમે ધીમે મિષ્ટાન બંધ થતા જાય છે. હેજી તારા આંગળીયા પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે, કાગ એને પાણી પાજે ને સાથે બેસી જમજે, એને ઝાપારે સુધી તું મેલવા જાજે રે આવકારો મીઠો આપજે. આવકારમાં હવે બધા દાળ ને રોટલા ને શાક ને સંભારો ને એવું જ બનાવવા માંડ્યા છે. હજુ જ્યાં મિષ્ટાન બનાવતા હોય એને vikram Bouddh નમ્ર વિનંતી કરે છે, નમ્ર અનુરોધ કરે છે કે દિવંગત થાય એની પાછળ આપણે મિષ્ટાન બંધ કરી દઈએ. આખા ગુજરાતમાં અઠ્ઠાણું ટકા દરેક જગ્યાએ હવે દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બનાવતા જ નથી, કારણ કે દિવંગત થયા હોય એની પાછળ આપણે મીઠા મોઢા કરીએ સારું ન લાગે. આપણે અહીંયા જોવો છો હેમાળ મુકામે ઘણા બધા માણસો, સાતસોથી આઠસો માણસો જમવાના છે, પણ શાક ને રોટલી ને સંભારો કોઈ આપણા આંગણેથી ભીખું ન જવું જોઈએ. આ ગામને ખૂબ ખૂબ સાધુવાદ છે. જાફરાબાદ તાલુકાનું હેમાળ ગામ છે. જ્યાં સુધી મારો વિડીયો જાય છે ને આખા ભારતમાંથી અમાપ લાગણી સ્નેહભાવ મળી રહ્યા છે. તમામને નમ્ર વિનંતી છે કે દિવંગત થાય એની પાસે આપણે મિષ્ટાન બંધ કરી દઈએ. આપણે આંગણે આવ્યા હોય, આપણે આંગણેથી ભીખા ન જવા જોઈએ. આપણે સાદું ભોજન બનાવીએ જેથી કરીને માણસો ધરાઈને પણ ખાય. અને દવાખાનાઓ પણ હોય છે દરેક જગ્યાએ, અને દિવંગત થયા હોય એની સાથે આપણે મીઠું મોઢું કરવું એ સારું ન લાગે. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. vikram Bouddh.